નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે રાજુલા પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. રાજુલાના ડુંગર, માંડરડી, ઝાપોદર, આગરિયા સહિતના ગામડાઓમાં વરસાદ. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પસરી. છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.